નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. ડેઇલી ન્યૂઝ ચેનલના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. આજના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું, જો તમે પણ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ કે ડીઝલ પુરાવતા હોય તો આ સુવિધા તમારા માટે હંમેશા રહે છે. પેટ્રોલ પંપની આ સુવિધાનો શું તમે ઉપયોગ કરો છો? પેટ્રોલ પંપ ઉપર ઘણી બધી સુવિધાઓ ફ્રીમાં મળતી હોય છે. જો તમારી કારના ટાયરમાં હવા ઓછી થઈ જાય તો તમે તેને પેટ્રોલ પંપ ઉપર મફતમાં ભરાવી શકો છો. જો તે પૈસા માગે તો તમે ફરિયાદ કરી શકો છો. પીવાના પાણી અને સુલભ શૌચાલયનો પણ ઉપયોગ કરી શકાય છે. જો તમે ક્યાંક મુસાફરી કરી હોય અને તમારા ફોનની બેટરી ડેડ થઈ ગઈ હોય તો તમે પેટ્રોલ પંપ પર લગાવેલા લેન્ડલાઇન ફોનથી ફ્રી કોલ્સ પણ કરી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં માત્ર ચાર મિનિટ માટે થાય છે રાત. દુનિયાનો એક એવો દેશ છે જ્યાં સૂર્ય ખૂબ જ ઓછા સમય માટે અસ્ત થાય છે. આ દેશ નોર્વે છે, જ્યાં દિવસ ક્યારેય અસ્ત થતો નથી. અહીં માત્ર ચાલીસ મિનિટ માટે રાત થાય છે. આ દેશ યુરોપિયન ખંડના ઉત્તરમાં સ્થિત છે. ઉત્તર ધ્રુવની સૌથી નજીક હોવાને કારણે નોર્વે ખૂબ જ ઠંડો રહે છે. અહીં સૂર્ય રાત્રે બાર વાગ્યે અને તેતાલીસ વાગ્યે અસ્ત થાય છે અને માત્ર ચાલીસ મિનિટ પછી ઉગે છે. નોર્વેને મિડ નાઇટ સનનો દેશ પણ કહેવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ માટે પાંત્રીસ જગ્યાઓ ભરવાની પ્રક્રિયા કરી છે. સરકાર ટૂંક સમયમાં પગાર પંચના માળખા અને કાર્યોને ઔપચારિક બનાવી શકે છે. આનાથી દેશભરના સુડતાલીસ પોઈન્ટ પંચ્યાસી લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને અડસઠ પોઈન્ટ બાસઠ લાખ પેન્શનરોને ફાયદો થશે. હાલમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન છે, જેને વધારીને બે પોઈન્ટ પંચ્યાસી કરી શકાય છે, જેનાથી મૂળ પગારમાં વધારો થશે. ડીએ, એચઆરએ અને ટીએમાં પણ સુધારો થઈ શકે છે. આ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી સાઉદી અરેબિયાની મુલાકાત લેશે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રે માહિતી આપી હતી કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બાવીસ અને ત્રેવીસ એપ્રિલના રોજ સાઉદી અરેબિયાના જેદ્દા શહેરની મુલાકાત લેશે, જ્યાં તેઓ ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન સાથે દ્વિપક્ષીય મુદ્દાઓ અને વ્યૂહાત્મક ભાગીદારી પર ચર્ચા કરશે. આ દરમિયાન રશિયા અને યુક્રેન યુદ્ધ, પશ્ચિમ એશિયાની પરિસ્થિતિ અને ઘણા મહત્વપૂર્ણ કરારો ઉપર વાતચીત થવાની પણ અપેક્ષા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. રાજકોટમાંથી વધુ એક બોગસ ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. રાજકોટ કચેરી પાસે બ્યુટી પાર્લરની આડમાં ક્લિનિક ચલાવતા નકલી ડોક્ટર હરેશ મારુને એસઓજીની ટીમે પકડી લઈને મેડિકલ દવાઓ સહિત રૂપિયા સત્તર હજાર એકસો ને પંદરનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સામે આવેલી માહિતી અનુસાર આ બોગસ ડોક્ટર છેલ્લા દસ વર્ષથી બિહારની ડિગ્રી પર દવાખાનું ચલાવીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. હાલ બોગસ તબીબની ધરપકડ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓવૈસીએ બીજેપી પર નિશાન સાધ્યું છે.
સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ સુપ્રીમ કોર્ટ સામે સાંસદ નિશિકાંત દુબેની ટિપ્પણી બાદ બીજેપી પર નિશાન સાધ્યું છે. ઓવૈસીએ કહ્યું છે કે તમે લોકો એટલે કે ભાજપ ટ્યુબલાઇટ છો. આ રીતે તેઓ કોર્ટને ધમકી આપી રહ્યા છે. શું તમે જાણો છો કે બંધારણની કલમ એકસો ને બેતાલીસ શું છે? તે ભીમરાવ આંબેડકર દ્વારા બનાવવામાં આવ્યું હતું. ભાજપ છેતરપિંડી કરી રહી છે અને ધાર્મિક યુદ્ધની ધમકી આપી રહી છે. તમે કોર્ટને ધાર્મિક યુદ્ધની ધમકી આપી રહ્યા છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બરફનો ગોળો ખાતા હોય તો ચેતી જજો. બરફનો ગોળો ખાતા લોકો માટે માઠા સમાચાર છે. સુરત કોર્પોરેશનના ફૂડ વિભાગે લીધેલા આઈસ ગોળાના લીધેલા નમૂના ફેલ થયા છે. આઈસ ગોળાના અઢારમાંથી ચાર સેમ્પલ ફેલ થયા છે. મહાનગરપાલિકાએ અલગ અલગ તેર જગ્યાએથી લીધેલા નમૂના ફેલ થયા છે. પાંત્રીસ કિલો સિરપ અને ક્રીમનો નાશ કરવામાં આવ્યો હતો, તો લીધેલા નમૂનાઓ રિપોર્ટ નેગેટિવ આવતા કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કાર્યવાહી થતાં અન્ય વેપારીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદાના જળસ્તરમાં ઘટાડો, બેટ જોવા પણ મળ્યા છે. રાજ્યની જીવાદોરી નર્મદાના જળસ્તરમાં ઘટાડો થયો છે. અનેક જગ્યાએ હવે બેટ પણ જોવા મળી રહ્યા છે. ભરૂચ અંકલેશ્વર વચ્ચે નવસો ને પચાસ મીટર વિશાળ પટમાં વહેતી નર્મદા હવે માત્ર પાંચસો મીટર અંદર સમેટાઈ ગઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમ પાવર હાઉસના ટર્બાઇન આજના શેડ્યુલને ધ્યાનમાં લેતા અત્યાર સુધી પાણીનો ડિસ્ચાર્જ છ હજાર ક્યુસેક ચાલુ હતો, તેમાં ઘટાડો થઈને રાત્રે બાર વાગ્યાની આસપાસ ત્રણ હજાર ક્યુસેક કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પદમિનીબા વાળા સહિત ચારની ગોંડલ હની ટ્રેપ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. ગોંડલ હની ટ્રેપ કેસ મામલે પોલીસે હવે પદમિનીબા વાળા સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. પોલીસે મોડી રાત્રે કાર્યવાહી કરી હતી. જોકે આ કેસની મુખ્ય આરોપી તેજલ છૈયા હજુ પણ ફરાર છે. મળતી માહિતી મુજબ ગોંડલમાં રહેતા સાઠ વર્ષના પ્રૌઢને હની ટ્રેપમાં ફસાવનાર પદમિનીબા વાળા અને તેના પુત્ર સહિત ચાર આરોપીની ગોંડલ બી ડિવિઝન પોલીસે ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત અન્ય એક શખ્સનું નામ પણ ખુલ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાદળ ફાટ્યું. જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટ્યું હતું. રવિવારે સવારે રામબન જિલ્લાના શેરીબાગના વિસ્તારમાં વાદળ પછી વાદળ ફાટવાની ઘટના બની, જેમાં ત્રણ લોકોના મૃત્યુ થયા છે. હાલમાં બચાવ કામગીરી ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીની ભયંકર સમસ્યા. અમરેલીના ગામોમાં પીવાના પાણીની ભયંકર સમસ્યા ઊભી થઈ છે. છેલ્લા સાત વર્ષથી ઈશ્વરિયા સુધારા યોજના નીચે અપાતું મહી નદીનું પાણી નદીઓની માફક વહી રહ્યું છે. આમ છતાં કેટલાક વિસ્તારોમાં છેલ્લા એક મહિનાથી પાણી વિના વલખા મારે છે. ખેડૂતો વાવણી કરી શકતા નથી અને દર વર્ષે લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવે છે. અમરેલી જિલ્લામાં નાના મોટા ઘણા બધા ડેમો આવેલા છે, તેમાં પાણી પણ પૂરતા પ્રમાણમાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય હજ યાત્રીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે.
ભારતીય હજ યાત્રાળુઓ માટે ખૂબ જ સારા સમાચાર છે. ભારત સરકારની વિનંતી પર સાઉદી અરેબિયાએ કોટામાં દસ હજાર લોકોનો વધારો કર્યો છે. ભારતને બે હજાર ત્રેવીસ ચોવીસ માટે કુલ એક લાખ પંચોતેર હજાર પચીસ હજ કોટા ફાળવવામાં આવ્યો હતો. તેમાંથી એક પોઈન્ટ બાવીસ લાખ લોકો હજ સમિતિ દ્વારા હજ યાત્રા પર જવાના હતા અને બાવન હજાર પાંચસો લોકો ખાનગી ઓપરેટરો દ્વારા હજ યાત્રા પર જવાના હતા. થોડા દિવસો પહેલાં સાઉદી અરેબિયાએ ભારતના ખાનગી કોટામાં એંસી ટકાનો ઘટાડો કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નદી અને જમીન પર માફિયાઓનું રાજ. દક્ષિણ ગુજરાતમાં તાપી નદી પર ખાણ માફિયાઓનો કબજો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દક્ષિણ ગુજરાતમાં માંડવી તાલુકામાં કોસાડી ગામે આવેલી તાપી નદીના તટમાં ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિ ધમધમી રહી છે. ભૂમાફિયાઓ રેતી ખનન કરવા માટે પોતાનો હદ વિસ્તાર છોડીને પાઇપ લંબાવી સામે પાર કડોદ ગામની હદ સુધી પણ રેતી ઉલેચી રહ્યા છે. ડ્રોન દ્વારા લેવાયેલી તસવીરમાં બિન અધિકૃત રેતી ખનનની પ્રવૃત્તિઓ પર નજર પડી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.